સમગ્ર રાજ્યની સાથે સુરતમાં પણ સ્વાઇન ફ્લૂ વકરી રહ્યો છે. શહેરના તમામ ઝોનમાંથી સ્વાઇન ફ્લૂના દર્દીઓ નોંધાઈ રહ્યા છે. બુધવારે વધુ દસ કેસ પોઝિટિવ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. સુરતમાં દિન પ્રતિદિન સ્વાઇન ફ્લૂનો કહેર વધતો જાય છે. સુરતમાંથી તમામ ઝોન વિસ્તારમાંથી સ્વાઇન ફ્લૂના વધુ દસ કેસ પોઝિટિવ નોંધાતા તંત્ર દોડતું થઈ ગયું છે. શહેરમાંથી મંગળવારે કતારગામ, અમરોલી, વેડ રોડ સહિતના વિસ્તારોમાં સ્વાઇન ફ્લૂના દસ પોઝિટિવ કેસો નોંધાયા છે. ત્યારે શહેરમાં સ્વાઇન ફ્લૂની લપેટમાં આવી રહેલા દર્દીઓની સંખ્યા વધીને સાડત્રીસ પર થતા લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. સ્વાઇન ફ્લૂને કારણે ચૌદ દર્દીઓની હાલત ગંભીર તથા સાત દર્દી વેન્ટિલેટર પર અને ત્રણ દર્દી ઓક્સિજન હેઠળ સારવાર ચાલી રહી છે. ચેપી રોગ સ્વાઇન ફ્લૂએ આ વર્ષે ફરી પોતાના શકંજામાં લીધું છે. શહેરમાં મંગળવારે નોર્થ ઝોનમાં ત્રણ, વેસ્ટ ઝોનમાં બે, ઈસ્ટ ઝોનમાં બે, સાઉથ વેસ્ટ ઝોનમાં બે અને સાઉથ ઈસ્ટ ઝોનમાં એક સ્વાઇન ફ્લૂના કેસને લઈ એક સાથે એક જ દિવસમાં સમગ્ર શહેરમાંથી દસ પોઝિટિવ કેસો સામે આવ્યા છે. જે સાથે જાન્યુઆરીથી આ દિન સુધી સાડત્રીસ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાં અત્યાર સુધી છ લોકોના મોત નોંધાઈ ચૂક્યા છે. સુરત મિશ્રા સાથે Azad News, સુરત.